શહેર પોલીસ એક્શનમાં, ગુનેગારોનું હિટલિસ્ટ તૈયાર. સો કલાકમાં ગુંડાઓનું લિસ્ટ તૈયાર કરવા માટે પોલીસને આદેશ બાદ પોલીસ એક્શનમાં આવી ગઈ છે. અસામાજિક તત્વોના આતંક સામે પોલીસે હવે ખાખીનો પાવર બતાવ્યો છે. શહેર શહેર પોલીસે પેટ્રોલિંગ, વાહન ચેકિંગ સખત બનાવી દીધું છે. સુરતમાં તો પોલીસે રાત દિવસ એક કરીને ગુંડાઓને શોધવા લાગી ગઈ છે. ડીજીપીના આદેશ બાદ પોલીસે શહેરના એક એક ખૂણામાં પેટ્રોલિંગ વધારી દીધું છે. કુખ્યાત ગુંડાઓને જે તે વિસ્તારમાં ત્રાસ છે તે વિસ્તારમાં પોલીસ મેદાને ઉતરી છે. કાપોદ્રા, ઓલપાડ, કીમ, ચોક બજાર સહિતના વિસ્તારમાં પણ પોલીસે કોમ્બિંગ હાથ ધરી દીધું છે. વિવિધ ગુનામાં સંડોવાયેલા આરોપીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. મોડી રાત્રે ઘરે ઘરે પોલીસે તપાસ કરતા લુખ્ખાઓમાં ફફડાટ ફેલાયો હતો. ખાસ કરીને પરપ્રાંતીય લોકોની વસ્તીવાળા વિસ્તારમાં સઘન ચેકિંગથી ગુંડાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ભૂતકાળમાં પકડાયેલા આરોપીઓની પણ તપાસ કરવામાં આવી. સુરત પોલીસે અસામાજિક તત્વોનું બારસોથી તેરસો ક્રિમિનલનું લિસ્ટ તૈયાર કરી દીધું છે, જેમાં ત્રણસોથી ચારસો હાર્ડકોર ક્રિમિનલનો સમાવેશ થાય છે. આ પૈકી વીસથી પચીસ જેટલા ગુસ્સી ટોકના આરોપી તેમજ અસામાજિક તત્વોને crime branch પોલીસે કાયદાનું ભાન કરાવી દીધું છે. પોલીસ સ્ટેશનમાં બે કાન પકડીને ચાલતા લુખ્ખાઓને પોલીસે કાયદાના પાઠ ભણાવ્યા. ગુંડાઓથી પોલીસ સ્ટેશન ભરચક થઈ ગયું હતું. આ તરફ હિંમતનગર શહેરમાં પોલીસે ફૂટ પેટ્રોલિંગ કર્યું. સંવેદનશીલ વિસ્તારમાં પોલીસે રોડ પર ઉતરી ચેકિંગ હાથ ધર્યું. હસનનગર, આરટીઓ અને છાપરિયા વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરાયું. ફૂટ પેટ્રોલિંગમાં ડીવાયએસપી, એલસીબી સહિતના પોલીસ અધિકારીઓ જોડાયા. સોથી વધુ પોલીસે કામગીરી કરી. તો અંબાજીમાં પણ ગુંડાઓનું આવી બન્યું. અંબાજી નજીક ગુજરાત રાજસ્થાનની બોર્ડર પર પોલીસે કોમ્બિંગ હાથ ધરી રાજસ્થાનથી ગુજરાતમાં આવતા વાહનોનું ચેકિંગ કર્યું. છાપરી ચેકપોસ્ટ પર વાહનોની તપાસ કરવામાં આવી. હથિયાર સાથે પોલીસ કાફલો સરહદ પર તૈનાત કરાયો. કેટલાક વાહનોને ડિટેન કરી દંડ ફટકારાયો. ભરૂચમાં પણ પોલીસે ભૂક્કા બોલાવ્યા. ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇસમોની કડક પૂછપરછ કરવામાં આવી. ગુનાખોરીને ડામવા માટે એ, બી અને સી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં વિશેષ કોમ્બિંગ હાથ ધરાયું. અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવવા પોલીસની વિશેષ કાર્યવાહી. સુરતમાં કુખ્યાત ગુંડા રાહુલના મકાન પર બુલડોઝર ફર્યું. સુરતના ઉધના વિસ્તારમાં રાહુલ એપાર્ટમેન્ટ નામથી ગેંગ ચલાવનાર રાહુલ પીપળે પર હવે કાયદાનું વલણ વધુ કડક બન્યું છે. ઉધના પોલીસ દ્વારા કડક બંદોબસ્ત સાથે આરોપી રાહુલના ત્રણ મકાન પર હથોડો અને બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું છે. સરકારી આવાસની બહાર રાહુલ દ્વારા ત્રણ ગેરકાયદેસર મકાન બાંધવામાં આવ્યા હતા, જેને સુરત ઉધના પોલીસ અને મનપાના કર્મચારીઓએ તોડી પાડ્યા હતા. એટલું જ નહીં, રાહુલ સરકારી આવાસમાં રહે છે, જ્યાં તેણે ઘરની અંદર પણ ત્રણ ફૂટનું ગેરકાયદેસર બાંધકામ કરી દીધું હતું. સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓએ ઉધના પોલીસની મદદથી આ બાંધકામ પર પણ હથોડો ઝીક્યો હતો. મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત સાથે મનપાની ટીમ પહોંચી હતી. ગેરકાયદે મકાનો જમીનદોસ્ત કરતા રાહુલ ગેંગ ડરી ગઈ હતી. મહત્વનું છે કે ઉધના વિસ્તારમાં રાહુલ પીપળે દ્વારા ગેરકાયદેસર રીતે ત્રણ મકાન બાંધવામાં આવ્યા હતા, જેનો ઉપયોગ તે અવૈધ પ્રવૃત્તિઓ માટે કરતો હતો. પોલીસે તપાસમાં જણાવ્યું છે કે આ ત્રણ મકાન રાહુલની ગેંગ માટે કેન્દ્રીય હેડક્વાર્ટર તરીકે કામ કરતા હતા, જ્યાંથી તે અવૈધ ધંધા અને ગુનાહિત પ્રવૃત્તિઓ ચલાવતો હતો. કાયદાની લાલ આંખ પડતા હવે આ ગેંગના પાયા હચમચી ગયા. આરોપી રાહુલ એપાર્ટમેન્ટ ગેંગનો ડોન છે, જેની સૂર્યા મરાઠી હત્યા કેસમાં પણ સંડોવણી છે. આરોપી રાહુલ સામે ગુજસી ટોક, મારામારી, હત્યા જેવા ત્રેવીસ ગુના નોંધાયેલા છે. પોલીસે હવે ગુનેગાર રાહુલના ગઢને ધ્વસ્ત કરતા આરોપીઓ ફફડી ઉઠ્યા છે. આરોપી સામે કાયદાનો સકંજો વધુ મજબૂત કરી કસાયો છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશોનો પાઠ આરોપીઓને ઉધના પોલીસે ભણાવ્યો. ભાવનગરના ગઢેચીમાં કુંભારવાડા બ્રિજથી દરિયાઈ ક્રીક સુધી દાદાનો સફાયો.
જમીન પર કાટમાળના ઢગલા, બુલડોઝર દ્વારા ગેરકાયદે મકાન ઉપર તવાઈ અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત. દ્વારકાના દરિયાકાંઠાની જેમ ભાવનગરના દરિયાકાંઠે પણ દાદાએ મિશન સફાયો શરૂ કર્યું છે. ભાવનગરના ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટને લઈને દબાણનું મેગા ઓપરેશન શરૂ કરવામાં આવ્યું. અડચણરૂપ દબાણો હટાવવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જેસીબીને લઈને ટીમો પહોંચી હતી. કુંભારવાડા બ્રિજથી દરિયાઈ ક્રીક સુધી મેગા ડિમોલિશન કરાયું. અડચણરૂપ આઠસો અગિયાર જેટલા આવાસોને તોડી પાડવાની કામગીરી શરૂ કરાતા આ વિસ્તારમાં દબાણકર્તાઓ ફફડી ગયા, કેમ કે મકાન માલિકોને બે વખત નોટિસ આપી હતી છતાં કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા અંતે તંત્રનું બુલડોઝર ચાલ્યું હતું. અત્યાર સુધીમાં એકસો પંચ્યાસી બાંધકામ પર બુલડોઝર ફેરવાયું. ગઢેચીના બંને કાંઠે આઠસો પચાસ મીટર જગ્યા ખુલ્લી કરાઈ. બે હિટાચી અને ચાર જેસીબીની સાથે મશીન સાથે કામગીરી કરવામાં આવી. મનપાના સો જેટલા કર્મચારીઓ અને બસો પોલીસકર્મીઓ આ કામગીરીમાં જોડાયા છે. મેગા ડિમોલિશન શરૂ કરતા સ્વેચ્છાએ લોકો માલ સામાન હટાવવા લાગ્યા. વેરાવળના ડાભોર ગામે ડિમોલિશનની કાર્યવાહી, ગેરકાયદેસર મકાન અને દુકાન તોડી પડાઈ હતી. સરકારી શાળા નજીક કરાયું હતું દબાણ. દબાણો પર ફરી વળ્યું છે બુલડોઝર. તો જે જે જગ્યાએ લુખ્ખાઓ અથવા તો અસામાજિક તત્વો દબાણ કરી રહ્યા છે તમામ જગ્યાએ સફાયો જે છે શરૂ થઈ ચૂક્યો છે. લુખ્ખાઓને સો કલાકની ચેતવણી છતાં ત્રણ શહેરને બાનમાં લીધા. ગાંધીનગરમાં ખાણીપીણીની બજારમાં પાર્સલને લઈને મારામારી થઈ હતી. દુકાનદાર અને ગ્રાહક વચ્ચે બબાલ થતા વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી. જાહેરમાં કચરાની પેટીઓ અને પથ્થરનો મારો થયો હતો. બે જૂથ સામસામે આવી ગયા હતા. લાફાવાળી અને કચરા પેટીઓના ઘાથી એકબીજા પર હુમલો કરવામાં આવ્યો. એક વ્યક્તિ પર પથ્થરથી હુમલો કરવામાં આવતા જમીન પર પડી ગયા હતા. આ બબાલના કારણે નાસભાગ મચી ગઈ હતી. તો કચ્છના આદિપુરમાં ચા પી રહેલા બે યુવક પર લાકડી વડે હુમલો કરાયો હતો. આરોપી સામે ગૃહ વિભાગમાં કરેલી અરજીની અદાવત રાખીને ચાની કીટલી પર લાકડી વડે હુમલો કરવામાં આવ્યો હતો. ફરિયાદી અને તેના ભાણેજને ધોકાથી માર મારવામાં આવ્યા હતા. નાસભાગ મચી ગઈ હતી. હુમલામાં એક યુવકને ઈજા પહોંચી હતી. શખ્સે યુવાનને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ તરફ જુનાગઢ માંગનાથ રોડ પર આવેલ કાપડ બજારમાં તોડફોડ થઈ. તોફાની ટોળકી બજારમાં આવી હતી. દુકાનની બહાર તોડફોડ કરી હતી. કેટલાક શખ્સોએ બજારમાં ઘૂસીને આતંક મચાવ્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી જોવા મળી રહ્યા છે. તો થોડા દિવસ પહેલા ડસ્ટબિનની ચોરી કરતા ઇસમો સીસીટીવીમાં કેદ થયા હતા. ત્યારે વેપારી એસોસિએશન દ્વારા પોલીસને લેખિત અરજી કરવામાં આવી હતી. પોલીસે રાત્રિ પેટ્રોલિંગ વધારવા વેપારીઓએ માંગ કરી. સુરતમાં અસામાજિક તત્વો બેફામ છે. પોલીસની કાર્યવાહી છતાં નથી કોઈ પણ જાતનો ડર. મારપીટ અને દાદાગીરીની ઘટના યથાવત છે. ભેસ્તાન વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક આપ જોઈ રહ્યા છો. અસામાજિક તત્વો દ્વારા યુવકને માર મારવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ જોવા મળ્યા છે. સીસીટીવીના આધારે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. અમદાવાદના વસ્ત્રાલમાં આતંક મચાવનાર વધુ બે આરોપી પકડાયા, તેમાં તમામને જેલ હવાલે કરાયા. અમદાવાદમાં હોળીના દિવસે બેફામ બનેલા ચૌદ શખ્સોએ વસ્ત્રાલ વિસ્તારને બાનમાં લીધું હતું. દુકાનો, વાહનોમાં તોડફોડ કરી હતી. જે મળે તે બધાને રીતસરના માર્યા હતા. જે મામલે પોલીસે ચૌદની ધરપકડ કરી હતી અને ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આરોપીઓના આજે રિમાન્ડ પૂર્ણ થતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મેટ્રો કોર્ટમાં રજૂ કરાયા. તમામ આરોપીઓને કોર્ટની અંદર લઈ જવામાં આવ્યા. તેર આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા. બીજી તરફ આતંક મચાવનાર વધુ બે આરોપી ઝડપાયા. અત્યાર સુધીમાં એક સગીર સહિત સોળ આરોપી સકંજામાં આવી ગયા. રવિ તિવારી અને હેમંત ઉર્ફે હેમુ ભાવસારની ધરપકડ કરવામાં આવી. પકડાયેલ બંને આરોપી પૈકી હેમંત ભાવસાર ગેંગના વોન્ટેડ આરોપી પંકજ ભાવસારનો સંબંધી ભાઈ થાય છે. ફરાર આરોપી પંકજ ફોન કરીને હેમંતને બોલાવ્યો હતો. જગ્યા પર આરોપી રવિ તિવારી લાકડી લઈને આવ્યો હતો. આતંક મચાવનાર ગેંગનો મુખ્ય આરોપી પંકજ ભાવસાર હજી વોન્ટેડ છે. પંકજ ભાવસાર અને સંગ્રામસિંહ શિકરવાર વચ્ચે વર્ચસ્વની લડાઈ ચાલતી હોવાનું સામે આવ્યું છે. પકડાયેલ આરોપીની પૂછપરછ કરતા હોળીના દિવસે પંકજે બધાને ફોન કરીને બોલાવ્યા હતા. સંગ્રામ સાથે ફોનમાં માથાકૂટ થઈ હોવાની વાતચીત પંકજે તેના સાગરીતોને કરી હતી. અત્યાર સુધીમાં કુલ સોળ આરોપી ધરપકડ થઈ ચૂકી છે, જેમાં પકડાયેલ આરોપી પૈકી સાત આરોપી પર હજી સુધી એક પણ ફરિયાદ દાખલ થઈ નથી. ત્રણ આરોપી સામે દારૂ જુગારની ફરિયાદો અને અન્ય ત્રણ શરીર સંબંધી ગુના નોંધાયેલા છે. ગેંગનો ફરાર મુખ્ય આરોપી પંકજને પકડવા માટે crime branch, L C B zone પાંચ અને સ્થાનિક પોલીસ ટીમ શોધખોળ કરી રહી છે. ફરાર મુખ્ય આરોપી પંકજ વિરુદ્ધ આઠ ગુના અને બે વખત પાસા થઈ ચૂક્યા છે. વડોદરામાં રોડ વચ્ચે ખુરશી નાખી બેસવું નબીરાઓને ભારે પડ્યું. દસ નબીરાઓએ માંગવી પડી માફી. પહેલા રોડ પર રોલા પાડ્યા પછી પોલીસ સ્ટેશનમાં બનવું પડ્યું મરઘા. ટપોરી ગેંગના દ્રશ્યો છે વડોદરાના. શહેરમાં પોલીસનો જાણે કોઈ ખોફ રહ્યો ન હોય તેવું જણાય છે. સો કલાકની ચેતવણી છતાં લોકો વધુ ચાકટા બની રહ્યા છે. વડોદરાના દાંડિયા બજાર અકોટા સોલાર રૂફટોપ બ્રિજ નીચે ખુરશીઓ ઉપર બેસી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. દસ જેટલા છાકટા બનેલા યુવાનોનો સરકાર ગ્રુપ લખેલો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. દ્રશ્યમાં જોઈ શકાય છે કે નબીરાઓ બર્થડે ઉજવણી માટે પ્લાસ્ટિકની ખુરશીઓમાં બેઠેલા છે. કોણ અમને ડરાવે એવું એક સોંગ ચાલી રહ્યું છે. રાવપુરા પોલીસે વાયરલ વિડીયોના આધારે લુખ્ખાઓને પકડી લીધા. પોલીસ સ્ટેશન લઈ જતા સરકાર ગ્રુપનું સુરસુર્યું થઈ ગયું. પોલીસે એવા કાયદાનો પાઠ ભણાવ્યો કે ટપોરીઓને તેના સરદારે કાન પકડી માફી માંગી.
मैंने अकोटा ब्रिज पर कुर्सी पर बैठ के वीडियो बनाई।